અમદાવાદની નિરમા યુનિવર્સિટીના કર્મચારી પ્રકાશ ઠાકોર પર લાગ્યો 5 કરોડની ઉચાપતનો આરોપ. સોલા હાઈકોર્ટ પોલીસે મુખ્ય આરોપી પ્રકાશ ઠાકોર સહિત રોહિત મકવાણા અને અનિકેત દેશ ભ્રાતર નામના આરોપીની ધરપકડ કરી. આરોપીએ યુનિવર્સિટીના વિદ્યાર્થીની બુક રિફંડના નાણાં મિત્ર અને સંબંધીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યાનો આરોપ લાગ્યો છે. જો કે યુનિવર્સિટીના ઓડિટમાં સમગ્ર ગેરરીતિનો પર્દાફાશ થયો. પ્રકાશ ઠાકોર ઓડિટ ટીમ સામે હાજર પણ નહોતો થયો. પોલીસની પૂછપરછમાં આરોપી પ્રકાશ ઠાકોરે સ્ટુડન્ટ એક્ટિવિટીના નાણાં અંગત ઉપયોગમાં વાપર્યા હોવાની કબૂલાત કરી. જે અંગે નિરમા યુનિવર્સિટીના પ્રોફેસર નિકુંજ પટેલે પ્રકાશ ઠાકોર, નિકેતન હર્ષિલ લહેરી, નંદકિશોર, મહેશ છાપ્પા, જૈનમ વીરા અને રોહિત ઠાકોર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. જે ફરિયાદના આધારે હાલ તો પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.